સુરતના ઉધના વિસ્તારમાં દુર્ઘટના સર્જાયાનો બનાવ સામે આવ્યો છે. ઉધનામાં રિપેરિંગ કરતા સમયે એપી માર્કેટના બીજા અને ત્રીજા માળનો સ્લેબ ધરાશયી થતા બે શ્રમિકો દટાયા છે. ઘટનાનો કોલ મળતાની સાથે ફાયર વિભાગની ટીમ પહોંચી હતી. ફાયરની ટીમે કાટમાળ નીચે દટાયેલા શ્રમિકોને રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. બે શ્રમિકોની એક રીતે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. જેમાં સુરતના ઉધના વિસ્તાર સ્થિત એપી માર્કેટના બીજા માળે રિપેરિંગનું કામ ચાલતું હતું. આ દરમિયાન અચાનક સ્લેબ ધરાશયી થયો. ત્રીજા માળનો સ્લેબ ધરાશયી થતા કાટમાળ નીચે બે શ્રમિકો દટાયા, જેમાં એક શ્રમિકને ગંભીર ઈજા પહોંચી. ફાયર વિભાગને સ્થાનિક વેપારીઓએ જાણ કરતા ટીમ ઘટના સ્થળે પહોંચી અને કાટમાળ નીચે દટાયેલા શ્રમિકોનું રેસ્ક્યુ કર્યું. ઘટનાની જાણ થતાં પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ પહોંચી ગઈ. ફાયર વિભાગે રેસ્ક્યુ કરેલા એક શ્રમિકને ગંભીર ઈજા પહોંચતા તેને પોલીસની ગાડીમાં સારવાર માટે ખસેડાયો હતો.
જી સર, આપનું નામ ડેઝિગ્નેશન?
જી, મારું નામ જયદીપ ઈસરાની છે. હું ફાયર ઓફિસર માન દરવાજા છું. હાલ આપણે ઉધના વિસ્તારમાં એક ઘટના બનેલી, એપીએમસી માર્કેટ જે ઉધના આપણે બસ ડેપોની બાજુમાં જ છે, ત્યાંની ઘટના છે, જેમાં બીજો ને ત્રીજો માળ જેનો સ્લેબ પડી જતા ત્યાં કામ કરતા હતા વ્યક્તિઓ, ત્રણ ચાર લોકો હતા, જે જેમાંથી એક વ્યક્તિ દબાઈ ગયેલો હતો અને તેને અમે કાફી જહેમત બાદ અમે સહી સલામત બહાર કાઢેલો છે. હાલ એ સિવિલ હોસ્પિટલમાં મોકલી આપેલો છે.
કેટલી ફાયરની ગાડીઓ ઘટના સ્થળે?
જે અહીંયા ઉધના, માન દરવાજા અને મજૂરાની ગાડીઓ આવેલી, પાંચ થી છ ગાડીઓ આપણે ઘટના સ્થળ પર હાજર હતી.
સર, કેટલી ગંભીર ઘટના કહેવાય, કારણ કે વરસાદ પડી રહ્યો છે અને આવો જર્જરિત બિલ્ડિંગોના સ્લેબો છે તે ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી રહી છે.
જે અત્યારે હાલ માર્કેટ ડિમોલેશનમાં જ હતી, ત્યાં ઉપર કામ ચાલુ જ હતું ડિમોલેશનનું, અને જે ડિમોલેશન કરતા હતા એ જ વ્યક્તિઓ હતા કે એમને જ વાગેલું છે. બાકી સિવિલિયન કોઈ હતું નહીં, એટલે સારું છે, એક બચાવ રહ્યો.
જી સર, માર્કેટ તો રિનોવેશનમાં તમે જણાવી રહ્યા છો, પરંતુ આ તો સમારકામ ચાલી રહ્યું છે.
હા, એટલે અત્યારે જે એસએમસી ની નોટિસ આપેલી તેમાં અત્યારે ડિમોલેશનમાં માર્કેટ લીધેલી હતી, અને જે લોકલ દુકાનદાર હતા જેમનું અહીંયા ગોડાઉન છે એ લોકો નોર્મલ કામ કરાવતા હતા.
કેટલા લોકોને ગંભીર ઈજાઓ?
એ બે જ લોકોને, એમાં એક લોકો એક જણને ગંભીર હતા અને એક નોર્મલ પગમાં વાગેલું હતું.
જી સાહેબ.
આજરોજ Surat શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બસ ડેપોની બાજુમાં એપી માર્કેટ છે, ત્યાં કામ કરતા મજૂરો ઉપર સ્લેબ પડ્યો હતો. જે રિપેરિંગ ચાલતું હતું એમાં જ એ લોકોનો સ્લેબ પડી ગયો હતો, જેમાં એક મજૂર નીતિન કરીને છે, એને ઇન્જરી થોડીક વધારે થઈ છે. બે વ્યક્તિઓ ઘાયલ છે, એમાંથી બંને વ્યક્તિઓને પોલીસ પીસીઆરમાં લઈ જઈ અને સારવાર માટે મોકલી આપવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ.
કયા કારણસર ધરાશયી?
અત્યારે આ લોકો રિપેરિંગ કરતા હતા. આ સમારકામનું કામ છે. અત્યારે નીચે બેઝમેન્ટ એ લોકોએ અગાઉ સ્ટીફન કર્યું હતું, સ્ટ્રોંગ કર્યું હતું અને એના પછી હવે આના માટેની કામગીરી ચાલુ છે. એ અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ ખરેખર આમાં કાગળ ઉપર શું કરવામાં આવ્યું છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતના ઉધના વિસ્તારમાં આવેલ એપી માર્કેટને કામ કરતી વેળાએ બીજા અને ત્રીજા માળનો સ્લેબ છે તે ધરાશાયી થઈ જવાની ઘટના સામે આવી રહી છે. સીધા દ્રશ્યો આપને બતાવીશું કે આ એપી માર્કેટ છે, વર્ષોથી છે તેનો વિવાદ ચાલી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અવારનવાર છે આ બિલ્ડિંગ ખાલી કરાવવા માટે નોટિસ આપવામાં આવી છે, કારણ કે વર્ષો જૂની બિલ્ડિંગ હોવાના કારણે છે તમામ માળિયા છે તે જર્જરિત પરિસ્થિતિમાં હોવાના કારણે સુરત મહાનગરપાલિકા દ્વારા અવારનવાર નોટિસો આપવામાં આવી છે, પરંતુ કોઈ વિવાદ હોવાના કારણે તે સમારકામ છે તે થઈ શક્યું નથી. અને આજે વહેલી સવારે જ્યારે વ્યાપારીઓ દ્વારા સમારકામ કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી તે દરમિયાન છે અચાનક જ ધડાકાભેર છે તે બીજા અને ત્રીજા માળનો સ્લેબ છે તે ધરાશાયી થઈ જતા જે બે મજદૂરો હતા તે દબાયા હતા. સ્થાનિક વેપારીઓ દ્વારા છે તે એકસો ફાયર બ્રિગેડની ટીમ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડ દ્વારા છે તે બે મજદૂરોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યું હતું, પરંતુ કોઈ રાહ જોયા વગર, એકસો આઠની રાહ જોયા વગર છે ઉધના પોલીસ દ્વારા છે પીસીઆર વાનમાં જે ગંભીર રીતે ઘવાયેલા જે મજદૂર હતો તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા જે અવારનવાર આ બિલ્ડિંગને નોટિસો આપવામાં આવતી હોય છે છતાં પણ આ વિવાદ થમવાનો નામ નથી લઈ રહ્યો. પરંતુ આજે આજે જે ઘટના બની છે તે ખૂબ જ મોટી દુર્ઘટના બની શકત બની બનવાની ઘટના ટળી હોય તેવા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. પરંતુ અત્યારે હાલ છે જે એપી માર્કેટને છે તે સુરત મહાનગરપાલિકા દ્વારા સીલ મારી દેવાની સીલ મારવામાં આવ્યું છે અને અત્યારે વ્યાપારીઓને પણ સૂચનાઓ આપવામાં આવી છે કે આ પ્રમાણે છે તે સીલ મારવામાં આવી છે અને અત્યારે હાલ કોઈ પણ વ્યાપારીએ છે એપી માર્કેટની અંદર પ્રવેશવું નહીં, કારણ કે આ જે બિલ્ડિંગ છે તે ખૂબ જ જર્જરિત હોવાનું પણ સામે આવી રહ્યું છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.